તો સૌથી પહેલા અમારી ટીમ પહોંચી ગોતા વિસ્તારમાં આવેલી જય અંબે ડેરીમાં. અહીં આવેલી જય અંબે ડેરીના માલિકે જણાવ્યું કે આ ડેરી 8 વર્ષ જૂની છે. ડેરીના માલિકે દાવો કર્યો કે અહીં શુદ્ધ ઘી મળે છે. 550 રૂપિયા પ્રતિ કિલોની કિંમતે મળતું આ કથિત શુદ્ધ ઘીની ગુજરાત ફર્સ્ટે ખરીદી કરી. કહેવાય છે કે આ ડેરી ગોતા વિસ્તારની સૌથી પ્રખ્યાત ડેરી છે, જ્યાંથી હજારોની સંખ્યામાં લોકો ઘીની ખરીદી કરે છે. પરંતુ અહીં વેચાઈ રહેલું ઘી ખાવા લાયક છે કે નહીં તેની ચકાસણી કરવા ત્યાંથી ઘીના નમૂના લેવા જરૂરી હતા, જેથી અમે જય અંબે ડેરીમાં પહોંચ્યા અને કર્યું રિયાલિટી ચેક. આપને જણાવી દઈએ કે ગોતા સ્થિત જય અંબે ડેરીમાંથી અમે જે ઘીની ખરીદી કરી હતી તે ઘીને લેબોરેટરીમાં ચેકિંગ માટે આપ્યું હતું અને આ ઘીના નમૂના ફેલ થયા છે, એટલે કે આ ઘી ખાવા લાયક નથી, આ ઘી અખાદ્ય છે, તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવું છે. અમે જ્યારે જય અંબેમાંથી ઘીની ખરીદી કરી હતી ત્યારે ડેરીના માલિકે દાવા સાથે કહ્યું હતું કે આ ઘી શુદ્ધ છે, પરંતુ ગોતાની જય અંબે ડેરીમાંથી લીધેલા ઘીના નમૂના ફેલ થયા છે. હવે અમારી ટીમ પહોંચી ચાંદલોડિયા વિસ્તારમાં, જ્યાં અમે ઘીની ખરીદી કરવા ચાંદલોડિયા બ્રિજ નીચે આવેલી આઈશ્રી ખોડિયાર ડેરી ફાર્મમાં પહોંચ્યા. ખોડિયાર ડેરીના માલિકે દાવો કર્યો કે આ વિસ્તારમાં તેઓ છેલ્લા 13 વર્ષથી ડેરી ધરાવે છે. સાથે જ એવો પણ દાવો કર્યો કે તેમની તમામ ડેરી પ્રોડક્ટ્સ શુદ્ધ અને આરોગ્યપ્રદ છે. તો ચાલો તમને પણ સંભળાવીએ કે શ્રી ખોડિયાર ડેરીના માલિકે કેવા કેવા દાવા કર્યા અને તેમના દાવાઓમાં કેટલો દમ હતો.
આપણે કેટલા ટાઈમથી ડેરી છે? કેટલા ટાઈમથી આપણે ડેરી છે?
12-13 વર્ષ.
12-13 વર્ષ થઈ ગયા. અમે લોકો અહીંયાથી આમ સીધા નીકળી જઈએ, આમ આ બાજુ અંદર કોઈ દાડો આવવાનું થયું નહીં. આજે અહીંયા સ્ટેશનરીમાં આવ્યો તો જોયું ઘી, મજા આવશે ને?
હા, ગેરંટેડ.
ગેરંટેડ.
ના ગમે તો પાછું.
અને બીજું શું કંઈ પેલું બનાવીએ છીએ, ચીઝ કેવું?
ના, ચીઝ નહીં બનાવતા, પનીર બનાવી.
શું ભાવ પનીર?
400 રૂપિયા.
બતાવો ને કેવું છે?
ખબર નહીં પહેલા.
આ શેનું, ગાયનું આવે ભેંસનું આવે ઘી?
શું? ભેંસનું ગાયનું બેયનું.
ગાય ભેંસ મિક્સ આવે?
ના, મિક્સ ના આવે.
તો
અલગ અલગ.
આ શેનું છે?
હા, ભેંસનું.
ભેંસનું.
ચાંદલોડિયા બ્રિજની નીચે આવેલી 13 વર્ષથી ચાલતી શ્રી ખોડિયાર ડેરી ફાર્મમાંથી અમે જે ઘી ખરીદ્યું હતું તેના નમૂના પણ ફેલ થયા. એટલે કે આ ઘી પણ ખાવા લાયક નથી. આ અખાદ્ય ઘી પણ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું. હવે વાત કરીએ દુકાન નંબર 3ની. અમારી ટીમ હવે રાણીપમાં આવેલી માધવ ડેરીમાં પહોંચી. માધવ ડેરીના માલિકનું કહેવું છે કે અમારી ડેરી ખૂબ ફેમસ છે અને શહેરના અલગ અલગ 4 વિસ્તારોમાં માધવ ડેરીની બ્રાન્ચ પણ આવેલી છે. શહેરના 4 વિસ્તારોમાં જે ડેરીની બ્રાન્ચ ચાલતી હોય તે ડેરીનું ઘી તો શુદ્ધ જ હશે તેવી આશા સાથે અમે અહીંથી ઘીની ખરીદી કરી. ઘીની ખરીદી કરતા કરતા અમારા સંવાદદાતાએ ઘી વિશેની થોડી માહિતી પણ મેળવી. આવો સાંભળીએ અમારા સંવાદદાતા સંજય જોશી અને દુકાનદાર સાથે થયેલી વાતચીતના કેટલાક અંશો.
ઘી ખરું? શું ભાવ? ચોખ્ખું મસ્ત. ગાયનું આવે ભેંસનું? ભેંસનું આવે. 500 ને 250 કરો, કેટલાનું થાય? 300 કરી દો. સારું આવશે. જૂની બ્રાન્ચ ક્યાં આપણી? જૂની બ્રાન્ચ ક્યાં? ચાંદલોડિયા. કેટલા આપવાના?
તો શહેરના ચાર ચાર વિસ્તારોમાં જે માધવ ડેરીના બ્રાન્ચ છે તે માધવ ડેરીમાંથી ઘીની ખરીદી કરી અમે આ ઘીના નમૂના પણ લેબોરેટરીમાં ચેક કરાવ્યા. અમને હતું કે ડેરીની 4 બ્રાન્ચ છે તો તેનું ઘી શુદ્ધ જ હોવું જોઈએ, પણ અમે ખોટા સાબિત થયા. રાણીપ વિસ્તારમાં આવેલી માધવ ડેરીમાંથી અમે જે ઘીના નમૂના લીધા હતા તે પણ ફેલ જ થયા. હવે અમારી રિયાલિટી ચેક કરતી ટીમ પહોંચી અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલી મયુર ડેરી ખાતે, જે 22 વર્ષ જૂની છે. નિકોલની પ્રખ્યાત ડેરી છે અને આ ડેરીમાં મળતા શુદ્ધ ઘીનો ભાવ પણ આસમાને છે. અહીં શુદ્ધ ઘી 920 રૂપિયા કિલો વેચવામાં આવે છે. અહીંથી પણ અમે ઘી ખરીદવાની તૈયારી દર્શાવી અને જેમ કોઈ ગ્રાહક ઘીની ગુણવત્તા તપાસે તેમ અમે પણ ઘીની ગુણવત્તા તપાસી રહ્યા હતા. ત્યાં તો ઘીનું વેચાણ કરતા મહિલાએ કહ્યું કે અમારું ઘી એકદમ ચોખ્ખું છે અને જો વિશ્વાસ ન આવતો હોય તો લેબોરેટરીમાં ચેક પણ કરાવી શકો છો. આ સાંભળીને અમને વિશ્વાસ આવી ગયો કે ચોક્કસ આ ડેરીનું ઘી તો શુદ્ધ જ હશે, ખાવા લાયક જ હશે. સાંભળો ઘીનું વેચાણ કરતા આ મહિલાએ કેવો દાવો કર્યો.
તમારે મયુર તો બીજી બી બ્રાન્ચ છે કે આ એક જ છે? ક્યાં કોઈ જોયેલી?
અને પહેલા હતી એક ગોતામાં આપણી.
ગોતામાં હતી ને? અહીંયા કેટલા ટાઈમથી છે?
21-22 વર્ષ.
21-22 વર્ષ એમ?
નિકોલમાં પ્રખ્યાત છે.
નિકોલની પ્રખ્યાત નાખું? હા.
ગેરંટી લેબોરેટરીની છૂટ ભાઈ.
હા, આટલું બધું દાણાવાળું કેમ છે?
છેલ્લા 25-25 વર્ષથી જે નિકોલમાં મયુર ડેરી કાર્યરત છે, તેના માલિકે વિશ્વાસ સાથે કહ્યું હતું કે અમારી ડેરીના ઘીનું લેબોરેટરી ચેકિંગ કરાવવાની છૂટ છે. હવે જ્યારે માલિક આટલા વિશ્વાસથી કહી રહ્યા હોય તો માનવું જ રહ્યું કે ઘી શુદ્ધ હશે અને ખાવા લાયક હશે. પણ દુકાન માલિકના દાવાને બાજુએ રાખીને આ ઘીનું સેમ્પલ પણ અમે લેબોરેટરીમાં ચેક કરાવ્યું, પરંતુ નિકોલની મયુર ડેરીનું સેમ્પલ પણ ફેલ થઈ ગયું. આ તો વાત થઈ ઘીના ફેલ થયેલા સેમ્પલની, પરંતુ એવું નથી કે ફક્ત ઘી જ અખાદ્ય અને ભેળસેળયુક્ત છે. આ સિવાયની ડેરી પ્રોડક્ટ્સમાં પણ ભેળસેળ છે. અન્ય ડેરી પ્રોડક્ટ્સ પણ અમારા રિયાલિટી ચેકમાં ફેલ થઈ છે, જેમાં ચાણક્યપુરીમાં આવેલી ગાયત્રી ડેરી અને શહેરના મધ્યમાં આવેલા કાલુપુર ઘી માર્કેટમાં આવેલી દુધિયા ડેરીનો સમાવેશ થાય છે. ચાણક્યપુરીની ગાયત્રી ડેરીમાંથી અમે માખણની ખરીદી કરી હતી, જ્યારે કાલુપુરની દુધિયા ડેરી ફાર્મમાંથી ચીઝની ખરીદી કરી હતી. અને આ બંને પ્રોડક્ટ્સને અમે લેબમાં ચેકિંગ કરાવ્યું ત્યારે બંનેના સેમ્પલ ફેલ થયા. તો આ હતું ગુજરાત ફર્સ્ટનું રિયાલિટી ચેક, જ્યાં તમારા વિસ્તારની ડેરીઓમાં મળી રહેલી ડેરી પ્રોડક્ટ્સની ગુણવત્તા કેટલી છે તેની અમે તમને જાણકારી આપી. આ એ જ ડેરીઓ છે જે તમારા વિસ્તારમાં વર્ષોથી ધમધમી રહી છે, જ્યાંથી તમે બિંદાસ્તપણે મોંઘા ભાવે ડેરી પ્રોડક્ટ્સની ખરીદી પણ કરો છો. પણ તમે નથી જાણતા કે તમે તમારા જ ખિસ્સા ખાલી કરીને તમારા જ માટે ખરીદી રહ્યા છો બીમારી. જે ડેરી પ્રોડક્ટ્સને ખરીદીને તમે એમ માનો છો કે તે તમારા સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, તે જ તમારા શરીરને હાનિ પહોંચાડી રહ્યું છે. હજુ સમય છે, ચેતી જજો, કારણ કે તમે જે વસ્તુને શુદ્ધ અને આરોગ્યપ્રદ સમજીને ખરીદી રહ્યા છો તે જ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે ઊભું કરી શકે છે મોટું સંકટ. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.